તો સુરતથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતમાં ડીઆરબી કોલેજમાં એડમિશનનો વિવાદ સામે આવ્યો છે. 106 વિદ્યાર્થીઓના એડમિશન રદ થયા છે. કોલેજમાં 600 બેઠકો સામે 5200થી વધુ ઓફર લેટર આપવામાં આવ્યા હતા. મેરિટમાં ન હોય તેવા 106 વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવ્યા હતા. VNSGUએ તપાસ કરાવ્યા બાદ નિર્ણય લીધો છે. પ્રવેશ પ્રક્રિયાના નિયમોના ઉલ્લંઘન સાથે એડમિશન આપ્યા હતા. તો મહત્વના સમાચાર જે રીતે પ્રાપ્ત થઈ રહ્યા છે, સુરતથી વિદ્યાર્થીઓના એડમિશન રદ થવાનો મામલો સામે આવ્યો છે સુરતના ડીઆરબી કોલેજમાંથી. વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. જી ચેતન, સુરતમાં ડીઆરબી કોલેજમાં એડમિશનને લઈને વિવાદ સામે આવ્યો છે, શું છે જાણકારી?
જી બિલકુલ, હાલમાં જે જીપાસ પોર્ટલ છે તેની પર જે વિદ્યાર્થીઓ છે તેનું ઓનલાઈન જે એડમિશનની જે પ્રક્રિયા છે તે ચાલી રહ્યો છે, પરંતુ સુરતની જે ડીઆરબી કોલેજ છે તેના દ્વારા આ જે એડમિશન પ્રક્રિયા છે તેમાં ગેરરીતિ થઈ હોવાના જે આક્ષેપો છે તે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. મહત્વની વાત છે કે હાલમાં જે ડીઆરબી કોલેજ છે તે ડીઆરબી કોલેજમાં જે સીટ હતી તેના કરતા વધુ જે એડમિશન છે તે એડમિશનની ફાળવણી કરી દેવામાં આવી હતી અને જેને લઈને કુલપતિને આ સમગ્ર જે મામલો છે તે મામલો પહોંચ્યો હતો. કુલપતિ દ્વારા સમગ્ર જે મામલો છે તે ગંભીરતાથી લેવામાં આવ્યા હતા અને 106 વિદ્યાર્થીઓના જે એડમિશન છે તે રદ કરી દેવામાં આવ્યા હતા. 3 સભ્યોની જે કમિટી છે તે કમિટી દ્વારા આ સમગ્ર જે પ્રકરણ છે તેમાં તપાસ કરવામાં આવશે અને તપાસ કમિટી દ્વારા એક રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. આ રિપોર્ટ કુલપતિને મોકલવામાં આવશે અને જરૂર જણાશે તો કોલેજ પ્રશાસન સામે પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.